વડોદરામાં ભાજપના કોર્પોરેટરના ભાઈને ટેલિફોનિક ધમકી આપવામાં આવી હતી. ધમકી આપનારે કહ્યું કે 1 કરોડ રૂપિયા તૈયાર રાખજો, નહીં તો પરિણામ ખરાબ આવશે. ફરિયાદી સીતારામસિંહ રાજપૂત ભાજપના વોર્ડ નંબર 2ના કોર્પોરેટર મહાવીરસિંહ રાજપુરોહિતના ભાઈ થાય છે. આ મામલે વડોદરા ક્રાઇમ બ્રાન્ચમાં ફોન નંબરના આધારે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે અને ત્યારબાદ વડોદરા ક્રાઇમ બ્રાન્ચે આ મામલે તપાસ હાથ ધરી હતી.
જે 6:15 વાગ્યાની આસપાસે મારા મોટા ભાઈ જે સીતારામજી જે છે, અભિલાષા ચાર રસ્તા ખાતે ખેતેશ્વર સ્વીટનું સંચાલન કરે છે, એમની ઉપર અનનોન નંબરથી એક કોલ આવેલો, જેમાં હિન્દીમાં એ વ્યક્તિ બોલતો હતો અને પહેલાં પૂછી લઉં, ભાઈ તમે સીતારામજી બોલો છો, વડોદરાથી બોલો છો, ખેતેશ્વરથી બોલો છો? હિન્દીમાં વાત કરતો હતો. પછી એમને કીધું કે આપ 1 કરોડ રૂપે કા દેના હૈ, નહીં તો કામ તમામ હો જાએગા, આપકે બેટે કા કામ તમામ હો જાએગા. ને ભાઈ ફોન મૂકી દીધો. પછી એના પછી ફોન આવેલો, એક ટેક્સ્ટ મેસેજની અંદર લખેલો હિન્દીમાં શબ્દ હતો કે આપકા બેટે કા કામ હો જાએગા. ભાઈએ ધ્યાન દોરતા ક્રાઇમ બ્રાન્ચની અંદર આ વિષયની પૂરતી માહિતી આપેલી. એના પછી 14મી જૂને સાંજે એ ટાઈમે ફરી ફોન આવેલો, ત્યારે ફરી કે ભાઈ હમને જો બાત બોલી હતી वो બાત માન લીજીએ, નહીં તો અસ્થિ ઉડ જાએગી, લાશેં ઉડ જાએગી, મતલબ ફાલતુ કી બકવાસો કરતો હતો. પછી આ બાબતની ગંભીરતા લઈને અમે ક્રાઇમ બ્રાન્ચની અંદર જે કંઈ કાયદાકીય કાર્યવાહી કરવાની હોય એ કાયદાકીય કાર્યવાહી.
શું ફોનમાં શું ચર્ચા થઈ?
એ જ ખંડણીની માંગણી થયેલી, 1 કરોડ રૂપિયા દે દીજીએ, નહીં તો હમ તો કફન માથે પે બાંધ કે નીકળતે હૈ. સ્વાભાવિક રીતે હિન્દી પિક્ચરના ડાયલોગ પ્રમાણે એની વાતો કરતો હતો. ગંભીર બાબત છે, એટલે એ બાબતની અમે પોલીસ કમ્પ્લેન કરેલી.
પોલીસ કમિશનર આજે ક્રાઇમ બ્રાન્ચમાં તપાસ ફરિયાદ કરી છે કે પછી પોલીસ કમિશનર સાથે આ બાબતની કોઈ ચર્ચા થઈ છે?
હા, ક્રાઇમ બ્રાન્ચની અંદર ફરિયાદ કરી છે. ડિપાર્ટમેન્ટની અંદર જ્યાં યોગ્ય લાગે ત્યાં વાતચીત કરી છે. બધા મને મારો વિશ્વાસ છે કે પોલીસ તરફથી યોગ્ય પોઝિટિવ કાર્યવાહી થશે.
જે ફરિયાદી છે એ પણ આઉટ સ્ટેટના છે, રાજસ્થાની છે અને આ બંને આરોપીઓ પણ રાજસ્થાની છે અને જોધપુરના છે. આર્મ્સ એક્ટની આર્મ્સની તમે જે વાત કરો છો ત્યારે અત્યારે આ તપાસ એકદમ નાજુક તબક્કામાં છે. આપણે એમાં પણ હજી આગળ વધવાનું છે, ટીમો રવાના કરવાની છે. એટલે હથિયાર સાથે આપણે એને એરેસ્ટ કરી લીધા છે. આવતીકાલે આપણે એમને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરશું. મેક્ઝિમમ જેટલા રિમાન્ડ મળે રિમાન્ડની માગણી કરશું અને તપાસ તબક્કેવાર તબક્કાવાર જે રીતે થશે એ રીતે આપ સમક્ષ અમે વિગતો મૂકતા રહીશું. પણ અત્યારે હાલની પરિસ્થિતિ આ મારી તપાસ ખૂબ નાજુક તબક્કામાં છે. અમુક બાબતો આપણે ડિસ્ક્લોઝ નથી કરી શકતા.
સર, આ પ્રકારના ગુના માટે બિશ્નોઈ ગેંગ કુખ્યાત છે રાજસ્થાનની, તો એ દિશામાં પણ કોઈ તપાસ થઈ રહી છે શું?
એટલે જે આરોપી છે એ બિશ્નોઈ છે, પણ આ બિશ્નોઈ આખી એક કાસ્ટ છે ત્યાં, હવે એ કોઈ મોટી અન્ય ગેંગ સાથે સંકળાયેલ છે કેમ, એ દિશામાં અમે પહેલેથી જ અમારું વર્કઆઉટ ચાલી રહ્યું છે અને ચોક્કસપણે એમાં કંઈ હશે તો આપને જણાવીશું.
સર, આપે કીધું કે એની પાસેથી હથિયાર મળ્યું છે, તો રામવિલાસ અને એ વ્યક્તિએ મળીને આખો પ્લાન કરી દીધો તો વેપારીને મારવા માટે કે શું કર્યું?
નહીં, પ્લાન ફક્ત અને ફક્ત ખંડણીનો હતો.
હા.
આ જે રામનિવાસ છે, આ આરોપી જે છે, એ પહેલાં એ સર્વિસ કરી ગયો છે અને એને આને ટીપ આપેલું કે અગર તુમ ફોન પે ધમકાઓ, 1 કરોડ માગો તો 25-30 લાખ તો દેગા ही देगा. तो मैं परिवार को जानता हूँ और पैसे वाला परिवार है और इस डरपोक टाइप का भी है. તો આ ટીપ જે છે એ આ જે કામ કરતો હતો એ જ માણસે આ મેઇન આરોપીને આપેલી ને એના પરથી જ આ પ્લાન કરવામાં આવેલું કે ક્યારે ફોન કરશું, એના માટે અલાયદા નંબર એને ખરીદવો પડ્યો, એના માટે મોબાઈલ અલગથી લઈ આવ્યા આ લોકો. પછી આ લોકો ફોન ક્યાંથી કરવો એ પણ એક પ્લાન આયોજનપૂર્વકનું કામ કર્યું. કેમ કે અહીંથી રાજસ્થાન ગયો, રાજસ્થાન ત્યાં લગભગ 1/6 એટલે પહેલી તારીખથી આ લોકોનું પ્લાનિંગ હતું, એટલે એણે રાજસ્થાનથી પણ ફોન નહીં કર્યો. એ પછી હરિયાણા બોર્ડર ગયો, હરિયાણા બોર્ડરથી પંજાબ બોર્ડર જાય છે અને પોલીસને અને અન્ય એજન્સીઓને ગેરમાર્ગે દોરવા, કેટલા લોકેશનની બાબતમાં કે ખરેખર કોલ ક્યાંથી થયો છે એ ગેરમાર્ગે દોરવા માટે એણે આવી રીતના પ્લાન કરેલા. એટલે ફોન ટીપ આપી અલગ સ્ટેટમાં, ફોન ખરીદ્યો બીજા સ્ટેટથી, સિમ કાર્ડ, અને ફોન કરવામાં આવ્યો ત્રીજા સ્ટેટથી, જેથી આપણે ગેરમાર્ગે દોરાઈએ.
સર, આ રામવિલાસે આવું કેમ કર્યું? એની પાછળનું કારણ, એને કેમ કાઢી મૂકવામાં આવ્યો? તો પૂર્વ કર્મચારી છે તો એનું કંઈ કારણ?
એને એ આમાં સામાન્ય રીતે એક વર્ષ જેવી એણે નોકરી કરી છે એની પાસે, એટલે કંઈકનું કંઈક કારણ તો હશે. હવે અત્યારે આરોપીના કથન મુજબ કે આરોપીના કહેવા મુજબ આપણે માની નહીં લઈએ. હવે આપણી પાસે આવ્યા છે તો ફરિયાદી પણ સામે આવશે અને એનું કેરેક્ટર કેવું હતું કે બીજા કંઈ કારણો હતા, નાણાકીય કંઈ ગેરરીતિ હતી કે બીજા કોઈ પણ, એ આપણે હવે તપાસમાં બહાર લાવશું કે આને નોકરીમાંથી કેમ કાઢી મૂકવામાં આવે.
સર, એની પાસે જે હથિયાર મળ્યું છે કયું હથિયાર છે? કે શાર્પ શૂટર છે એટલે રિવોલ્વર મળી છે?
ના, એનું કન્ટ્રીમેડ છે, કન્ટ્રીમેડ પિસ્ટલ છે.
ઓકે.
કઈ દિશામાં હવે પોલીસ તપાસ કરતી છે?
બસ આ અગાઉ અમે જેમ બતાવી પણ ખંડણી આ લોકો અગાઉ કોઈના પાસે વસૂલી છે કેમ, અગાઉના ગુનામાં 1 2 302ની હકીકત પણ અમને મળે છે. તો એ મર્ડર ક્યાં થયેલા, કયા કારણોસર થયેલા, એ દિશામાં પણ અમે ચોક્કસ તપાસ કરશું. એક બે ફળના કિસ્સાઓ છે નોંધાયેલા છે, તો અમે જે તે સ્ટેટની પોલીસને જે તે કાર્યક્ષેત્ર ધરાવતા પોલીસ અધિકારીઓના સંપર્કમાં છીએ અને એમાં જેમ જેમ વિગતો પ્રાપ્ત થશે એમને એમ આગળ આપણે તપાસ વધારશું.